પણ આપણો સ્ત્રી પુરુષનો ભેદ કેટલો ટળ્યો. હે, આપણે એમ કહીએ બેનોથી ભજન કોઈ ગાતું હતા એવું શું કોમ કહેવું પડે? કોઈ ભક્તો ભજન ગાતા હોય તો આવો, હોય આવતે તો એક તો કરો, એટલું ગાતું એટલું તો કરો. ભક્તો ભક્તો બધાય ભક્તો ઠાકોર આરે ભજન બોલે કે આ ગામના પેલા પટેલ બોલે, એવું ના હોય ભલામણ.
જય હો.
એ હજી એટલે સુધારો તો કરો, એટલો તો હોર રાખો ભલામણ. હે, સત જમ છે એમ રહો તમે. એટલે એટલું તો હજી એટલે તો આયા છે તમે જેટલા આયા તમે હાથે જુઓ ભલામણ કે આપણે ભક્તિ કરતા કરતા આયા સચ એટલે. હે, તમારે તમે ભણવા બેહો ને એટલે તમારા મા બાપ ઉનાળો આવે ને એટલે ધોરણ બદલાય એટલે તરત પૂછી કે લ્યા તારે ચિયો નંબર આવ્યો? છોકરાને પૂછી આગળ ગયું કે ના ગયું પૂછી, એટલે પેલો કે પ્રમોશન પ્રમોશન થયો કે તો બીજો કે ત્રીજો નંબર આવ્યો. પણ જેને એમ ભરવું પડે કે આગળ હજુ થોડો જ્યો છે કે ના પડે?
પડે પડે.
હે, મા બાપ પૂછે એટલે પેલા ની પ્રમોશન જ થયો, પણ બીજા આગળ જ્યાં ધોરણમાં જો એમ આપણે પ્રમોશન તો થઈ લ્યા. હે, વાતને જોણો જોણો નોખી દેવા જેવી આ જીવન જતું ના. હે, સંતોનો આ મહેનત આ છે. મહાપુરુષો આજ અનાદિથી આપણા માટે કેટલી બધી પ્રસાદી મેલતા ગયા. આપણે તો હમણાં પેલી આવે ને મહાપ્રસાદ ઉખેણ આવે એ પ્રસાદની વાત જોઈને અલ્યા ના ના ભલામણા, તમે સત પ્રસાદ સત વચનની પ્રસાદી વરી લો. વચન આગળથી સંતો મેલતા ગયા વચન પ્રસાદ. હે, આજુડાનો દાડો કે હે મારે આનંદ ભર્યો ઉજ્યો, હે મારા હૃદયમાં કે લીલા લહેર મારા વીરા.
ઉજો.
હે, એ આજુડાનો દાડો આનંદ ભર્યો શી રીતે થાય? અને એ કોને આવું કીધું, કયા સમયને જોઈને કીધું, શું માટે કીધું? હે, આજુડાનો દાડો એ ચિયો અને આનંદ ભર્યો ચમ થયો? તો આનંદ ભર્યો તમારે નહીં કરવો? આપણે હવને નહીં કરવો આનંદ ભર્યો? હે, આપણે આનંદ માટે તો જેટલી હરિયો કરે છે એ તો તમે જુઓ, પણ એ મિથ્યા આનંદ છે. આપણને ખબર છે કે ચિયો આનંદ સાચો આનંદ થાય છે એ ખબર તો પડે છે.
નહીં.
હેડ્યા જાતા હમણાં હોનાનો દોરો ચડે ને તો એ રાજી રાજી થઈ જાય, કૂદી અહીંયા ને અહીંયા એકલા હોય ને તો એ ચમ કે એક માયાની વસ્તુ તમારા હાથમાં આવી એ જોઈ એ આત્માને આનંદ થયો. પણ એ આનંદ કેટલી ઘડાનો?
આનંદ કેટલી ઘડ્યા જડ્યો છે, કલાક કદાચ 2-3 દાડા મનમાં મનમાં આપણે દોરો જડી ગયો, આપણે દોરો જડી ગયો, કમાણ મહેનતનો હાથમાં આવી ગયો છે, એનો આનંદ આવ્યો.
જડી ગયો.
હે, પણ એ આનંદ ક્ષણિક છે. 2 દાડા 3 દાડા યાદ રહે એટલે મહિનો, પણ પછી એ કોકમાં લઈ જાય કે કોઈક લુગડો લાય કે એમાં જતો એટલે પછી પૂરું થયું એનું, એ આનંદ પૂરો થઈ ગયો. પણ મહાપુરુષો સંતો જગાડે કે ભલામણ તારે આજીવન આનંદ રે, અખંડ આનંદ રે, તારે આનંદનો પાર જ ના આવે. એ આનંદને તું માણી લે, એ આનંદને મેળવી લે ભલામણ. હે કે મારા હૃદયમાં આઠે પોર આનંદ મારા વીરા, હે જપો ગુરુના હાથ, જાપ હાથા તમા મુક્તિના દાતા. હે એ આનંદ સંતો કે એ આનંદને તમે ખોલી લો, તો એ આનંદ લેવા જાઓ છો. એ આનંદ મેળવવો હોય તો કરવું પડે શું? તો કોઈ મહાપુરુષના ચરણે જવું પડે. અને એ મહાપુરુષોના ચરણે તમે જો એટલે એમની જોડે જુગતી મુક્તિ છે કે તમને આ દેહને છોડાઈ અને તમને આધ્યાત્મિકમાં લઈ જઈ. અને એમાંથી તમને હમણાં ભજનમાં આવ્યું હતું કે પછી બોલ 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 બોલન હારો છે એ રહ્યો એ છે. હમણાં આ ભાઈ ભજન કીધું ને કે પછી બોલતા થયા. હે બોલો છો એના દ્વારા આ બોલો, હાલ આપણે બોલી રહ્યા તે શી રીતે બોલી રહ્યા છે, કોના દ્વારા બોલી રહ્યા, બોલનારો છે કોણ? અમુક કોક બોલી તો રહ્યો જ છે ને. આ અવાજ આવે છે, અવાજ આવે છે તો જો ચોથી આવે છે, મજે ભરેલો પડ્યો છે, ખોલા બટાણથી નીકળે એવું કોઈ છે. અને તારા શબ્દો આવે છે, એ શબ્દોનો કોઈ કોઠો ભંડાર ભરેલો છે?
ના.
તો તમારે બધાને ભરેલો પડ્યો હોય તો ખોલો લ્યો તા. હે પણ નહીં, જેને સદગુરુ મહારાજની પંજો અડે, પંજાનો અર્થિંગ આવે અને એ અર્થિંગ આ તો થાય.
સાચું સાચું.
હે શિર પર પંજા ધરિયા, સાધુભાઈ બિના ભજન કોણ તરિયા.
હા, તરિયા.
હે શિર પર પંજો આવ્યો ને એટલે પછી ગુરુ મહારાજનો તમારો કરંટ એક થયો. અને જો તો જઈ જઈને ગરવ બધાને પજે લાગશો ને તો તમારે મને આપણે કરંટ આવી જાય ને આપણે બધું થઈ જાય. ના, એમ ના થઈ જાય.
જયો.
હા, એમ થઈ જઈ શકે એવું છે ગુરુ મહારાજ વચન તમને આપે અને એ વચનને આપણે સેવવો પડે ભલામણો.
નહીં.
હે સદગુરુ મહારાજ તમને આ મનુષ્ય દેહ તો મળ્યો છે, મુઘો મનુષ્ય દેહ ફરી ફરી નહીં આવે વારંવાર. એ ભાઈ તમે ભજી લો ને કીર્તાર.
કીર્તાર.
આ એક શાન છે, પણ કીર્તાર ભજવા શી રીતે? કોણ કીર્તાર? કીર્તાર ચિયા? કીર્તારે જોવા તો પડે ને.
હાચો હાચો.
કીર્તાર છે જો કીધા એ તો નોમથી તો હવ કીધું, પણ કીર્તાર કને કહેવા? મૂર્તિઓ જોતો છે એ કીર્તાર સમજવા, કીર્તારને ખોળવા જાવું છો તો ભજીએ કે કોક જાણ્યા વગર આ તબલું છે, દેખાય છે કે આનું નામ તબલું, તમને નક્કી થયું તો તમે તબલું નામ લેતે પેલ તમને એવો આખો એનો સીન યાદ આવી જાય, આવું હોય ને બધી ખબર પડી જાય. કીર્તાર જોયા.